અહીંયા દારૂ વેચાય છે અને સરકાર નોટબંધી રાતોરાત કરે તો આ દારૂબંધી કેમ નથી થતી?
કે અમારા
ખામીયું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના.
ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સની બબાલ વચ્ચે મહિલાઓની જનતા રેડ અત્યારે કરવામાં આવી છે. ઘરમાં વેચાતા દેશી દારૂના જથ્થાને મહિલાઓએ જનતા રેડમાં ઝડપી પાડ્યા છે. પોલીસ કાર્યવાહી ન કરતા મહિલાઓએ રણચંડી બની અને રેડ કરવાની ફરજ પડી હતી. દરોડા દરમિયાન મહિલાઓ અને બુટલેગર વચ્ચે ઉગ્ર બોલાચાલી થતી જોવા મળી હતી. સમાચારોમાં આગળ વાત જેતપુરની કરીએ તો જેતપુરમાં મોટા સમાચાર અત્યારે જેતપુરથી સામે આવી રહ્યા છે કે જ્યાં મહિલાઓ જે રણચંડી બની અને જનતા રેડ કરી છે. અવારનવાર દારૂના દૂષણ સામે જે સવાલો ઉભા થતા હતા અને તેની વચ્ચે જે જનતા રેડ કરવામાં આવી છે. ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સની બબાલ વચ્ચે મહિલાઓની જનતા રેડ અત્યારે કરવામાં આવી છે. ચર્ચાનો વિષય સામે આવ્યો છે કે જ્યાં jetpur dhoraji રોડ પરના ચામુંડાનગરમાં મહિલાઓએ જનતા રેડ કરી છે. ઘરમાં વેચાતા દેશી દારૂના જથ્થાને મહિલાઓએ જનતા રેડમાં ઝડપી પાડ્યા છે. પોલીસની રાહેમ નજર હેઠળ ખુલ્લે આમ વેચાણ થતા હોવાનો ગંભીર આરોપ અત્યારે લગાડવામાં આવી રહ્યો છે. સ્થાનિક મહિલાઓએ આક્રોશ સાથે પોલીસને રજૂઆત પણ કરી છે. તો બીજી તરફ પોલીસ કાર્યવાહી ન કરતા મહિલાઓએ રણચંડી બની અને રેડ કરવાની ફરજ પડી હતી. દરોડા દરમિયાન મહિલાઓ અને બુટલેગર વચ્ચે ઉગ્ર બોલાચાલી થતી જોવા મળી હતી. તો સાથે જ મહિલાઓએ દારૂ પકડ્યા બાદ jetpur પોલીસ એમને જાણ કરી હતી અને jetpur પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો. પોલીસે દારૂનો મુદ્દામાલ કબજે કરી બુટલેગરને પણ હાલ ઝડપી લે અને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા છે. તો બીજી તરફ આપણે આ દ્રશ્યો જે છે સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે કે જેની અંદર મોટી સંખ્યામાં મહિલાઓ જે છે તે એ ઘરની અંદર પહોંચી હતી. ત્યાં બે મહિલાઓ છે એ દેશી દારૂનું વેચાણ કરતી હોવાનો ખુલાસો થયો છે ને એક બાચકાની અંદર કેટલીક દેશી દારૂની થેલીઓ જે છે તે ભરીને ત્યાં લઈ આવી અને ત્યાં એ વેચાણ કરતી હતી અને અચાનક મહિલાઓ જે છે તે રણચંડી બની અને ત્યાં પહોંચી જાય છે અને રેડ કરે છે. રેડ દરમિયાન એ દારૂનો જથ્થો જે છે તે મહિલાઓ ઝડપી પાડે છે અને કાર્યવાહી કરવાની માંગ જે છે તે કરી છે. મહિલાઓએ એવું પણ કહ્યું છે કે અમે અનેક વખત પોલીસને રજૂઆત કરી, પોલીસને જાણ કરી કે અહીંયા દેશી દારૂનું વેચાણ થાય છે, અહીંયા રોજ દારૂ પીધેલી હાલતમાં કેટલા લોકો એ પડે છે, આંકડે છે, બેફામ ગાળો બોલે છે અને ઝઘડાઓ કરે છે, છતાં પણ પોલીસ કોઈ ધ્યાન ન દેતી હોવાના ગંભીર આરોપો હતા. અને એની વચ્ચે આજે જ્યારે જનતા રેડ કરવામાં આવી તો પોલીસને જાણ કરી તો પોલીસ ફટાફટ ત્યાં પહોંચી અને એ બુટલેગરને પકડી પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા. દેશી દારૂનો જે જથ્થો હતો તે પણ પોલીસ તેની સાથે લઈ ગઈ છે. હાલ તો કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ હવે એ જનતા અને મહિલાઓ જે છે તે જાગૃત થઈ ગઈ છે અને અવારનવાર પોલીસનું કામ એ પોલીસે કરવાનું હોય છે, પરંતુ હવેના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એમાં પોલીસનું કામ એ સ્થાનિક મહિલાઓ જે છે તે કરી રહી છે. જે રેડ કરવાનું કામ પોલીસનું હોય છે એ રેડ સામાન્ય માણસ, સામાન્ય મહિલાઓ જે છે તે કરી રહી છે. ત્યારે સ્વાભાવિક છે કે સવાલ પોલીસની કામગીરી ઉપર, એ ખાખી વર્દી પર ઊભો થઈ રહ્યો છે. ત્યારે આ રેડ દરમિયાન જે વિડીયો પણ સામે આવ્યા છે, આપણે સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે કે જેની અંદર મોટી સંખ્યામાં મહિલાઓ ત્યાં પહોંચી, મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ ત્યાં પહોંચ્યો અને મામલો જે છે તે થાળે પાડવાના પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા અને કાર્યવાહી કરવાની એ વાત પણ અને ખાતરી જે છે તે પોલીસ દ્વારા આપવામાં આવી છે. જોકે હાલ પોલીસની ગાડીમાં બેસાડી અને બંને મહિલા બુટલેગરને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી છે અને ત્યાં હાલ કાર્યવાહી કરવામાં આવે તેવી વાત જાણવા મળી રહી છે. ત્યારે મહિલાઓએ શું પ્રતિક્રિયા આપી અને જનતા રેડ કરવાની ફરજ કેમ પડી, એમને પણ સાંભળીએ.
અમારો એરિયો પછાત વરણ છે, અહીંયા દારૂ વેચાય છે અને સરકાર નોટબંધી રાતોરાત કરે તો આ દારૂબંધી કેમ નથી થતી?
આ દારૂબંધી વિશે કોઈને તમે જાણ કરેલી છે?
અમે ઘણી વાર પોલીસ ચોકીએ ગયા છે,
ઘણી કરેલી છે, પણ કાંઈ રજૂઆત આવતી નથી અમારે.
કોઈ અહીંયા કાંઈ કરતા નથી.
હપ્તા લઈને વયા જાય છે, પણ કાંઈ બીજું કરતા નથી.
હા,
કી દાંત કાઢી દીધી જો થાંભલે મૂંગા દે.
હા, અને પાછા તો પોલીસ વાળા એમ કહે કે તમારા ધંધા પાણી હાલે છે કે નથી હાલતા? હારા દારૂ જ જાઉં છું.
આ દારૂ વેચે છે પાંચ વર્ષથી.
અને પોલીસ ચોકીએ જેવી તો કોઈ જવાબ નથી દેતો.
પોલીસ ચોકીએ જાવી છે તો જવાબ દેતા નથી, હપ્તા લઈ લે છે.
અને હામ્યું કે અમારા
ખામિયું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના.
તમારી ઉપર કોઈ વાર બનાવ બન્યો જ આવો?
હમણાં અમારા ઘરવાળાને કેસ કર્યો કહી દે,
હા, હમણાં જ કર્યો મારા ઘરવાળાનો કેસ, મારા હાહરાનો કેસ કર્યો.
અને હામું નામર જણીને પૂર રાખે.
અમારા જણને પૂરે છે તો એનું કઈ ન થાય.
પીવા વાળાને પૂરતા નથી.
ક્યારે પૂર્યા? વેસવા વાળાને પૂરતા.
પૂરી દેશે.